ખેડૂત મિત્રો, આજે તારીખ 15/2/2024ના રોજ આજનો દિવસ કપાસ અને કપાસિયા ખોળના વાયદા બજાર માટે ખૂબ સારામાં સારો રહ્યો, કારણ કે પ્લસમાં બંધ છે તે આવેલો છે. હવે ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો આજે જ્યારે બંધ થયો ત્યારે 37 રૂપિયા જેટલો વધીને 1545.50ની આસપાસ બંધ થયો. કહેવાય ને કે 2.45% જેટલો વધીને બંધ થયો છે, જે આપણા કપાસ વાયદા માટે ખૂબ સારામાં સારું ગણી શકાય. અને એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો કોકુડકલ 20 ફેબ્રુઆરી 2024નો વાયદો પણ આજે બંધ થયો ત્યારે 76 રૂપિયા જેટલો વધીને 2520ની આસપાસ બંધ થયો, તે પણ 3.11% જેટલો વધીને બંધ થયો છે. જે કપાસિયા ખોળના વાયદા બજાર બાબતે પણ ખેડૂત મિત્રો ખૂબ સારામાં સારું ગણી શકાય, કારણ કે છેલ્લા ઘણા દિવસથી ઘટાડા સાથે બંધ આવતો હતો અને આજે પ્લસમાં એટલે કે વધારા સાથે બંધ આવતા કપાસના ભાવને એક તેજી તરફી ટ્રેન્ડ છે તે લઈ જઈ શકે તેવું આ કપાસ અને કપાસિયા ખોળના વાયદા બાબતે પ્લસમાં આવતા આપણે વિચારી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 15/2/2024ના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં 1500ની ઉપરની સપાટીએ પણ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે બોલાણા હતા. જેમાં આપણે માહિતી મેળવીએ તો આજે તારીખ 15/2/2024ના રોજ માણાવદર 1565, જામનગર 1550, બોટાદ 1514, જામજોધપુર 1511, મોરબી 1533, ધ્રોલ 1503. ખેડૂત મિત્રો, આજે 15/2/2024ના રોજ 20 કિલોના કપાસના ઊંચામાં ઊંચા ભાવો છે તે આ મુજબ આ વિસ્તારોમાં જોવા મળ્યા હતા. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. હવે ખેડૂત મિત્રો, આજે ગુરુવાર છે. અમેરિકાના ન્યુયોર્ક Cotton વાયદામાં રાતે કેવા ફેરફાર થાય છે તેની આપણી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી માહિતી પહોંચાડશું, કારણ કે અમેરિકામાં ખાસ કરીને જે રૂની નિકાસ થતી હોય છે તેનો રિપોર્ટ છે તે ગુરુવારે આવતો હોય છે, એટલે 9-10 વાગ્યે આપણને ખબર પડી જશે. જો સારા રિપોર્ટ આવશે તો વાયદો છે તે વધશે અને થોડા ઘણા કહેવાય ને કે નેગેટિવ મેસેજ આવશે તો કદાચ ઘટશે. હવે જે થાય તે આપણે ટાઈમ હશે તો 9-10 વાગ્યે અમેરિકાનો જે ન્યુયોર્ક Cotton વાયદો કેવી હલચલ સાથે આગળ વધી રહ્યો છે તેની માહિતી આપણે ચોક્કસ સમય હશે તો તમારા સુધી અમે પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન છે તે ચોક્કસ કરશું. ખેડૂત મિત્રો, જાણકારીના હેતુ માટે જ આ માહિતી અમે તમારા સુધી પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય નથી લેવાનો. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય આગળ અને આર્થિક જોખમ સહન કરવાની તમારામાં શક્તિ હોય અને તમારા ખુદના સંપૂર્ણ ભરોસે ખેડૂત મિત્રો તમે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. જો આ માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. નવા ખેડૂત મિત્રો હોય તો તેવા ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો.